નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala, ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આ બધા સાથે હું વાત કરતો હોઉં છું. આ બધા મારી પાછળ જોઈ રહ્યા છો જે કંકોત્રી, વર્લ્ડ બિગેસ્ટ કંકોત્રી, દુનિયાની સૌથી મોટા મોટી કંકોત્રી, જેની સાઈઝ આમ ત્રણ ફૂટ છે, આમ દસ ફૂટ છે. આ કંકોત્રી બનાવવા પાછળનો મારો ધ્યેય શું હતો, હેતુ શું છે? પણ જૂના જમાનામાં પેલા કંકોત્રી બનતી રાજાશાહી, એ ટાઈપની આખી આ કંકોત્રી બનાવી એમ. બીજું, આજે આપણે ડિજિટલ તરફ થઈ ગયા છીએ, ડિજિટલ વળ્યા છીએ એકવીસમી સદીની અંદર. આજે દરેક વ્યક્તિઓ પોતાની કંકોત્રી વિડીયોના માધ્યમથી બનાવતા હોય, મેરેજ ઇન્વિટેશન કાર્ડ બનાવતા હોય મોબાઈલની અંદર, વોટ્સએપના માધ્યમ દરેક સગા સૈન્યોને મોકલી દઈએ છીએ આજે આપણે. ત્યારે મને વિચાર એવો કે આપણે મારા પોતાના મેરેજની અંદર જૂના જમાનામાં કંકોત્રી બનતી એ બનાવીને વર્લ્ડ રેકોર્ડ કરીએ. બીજું કે જે આપણા સગા સ્નેહીઓ આજથી વર્ષો પહેલાં કંકોત્રી દેવા જતા, જે ઉમળકો હતો, રોકાતા, લાગણીથી પ્રેમથી કંકોત્રી આપતા અને કહેતા કે અમારા દીકરા દીકરીના મેરેજની અંદર બધા હાજરી આપજો. એટલે કંકોત્રી છે વર્ષો સુધી સચવાયેલી રહેતી, જેને લીધે કંકોત્રી આપણા ઘરમાં રહેતી ને આપણે જ્યારે ઘરની સાફ સફાઈ કરીએ ત્યારે કંકોત્રીમાંથી આપણને યાદી તાજી થતી કે આપણે આ વ્યક્તિના મેરેજમાં ગયા હતા, લગ્નમાં ગયા હતા અને આપણે આવો આવો આનંદ કર્યો હતો. એ જૂની યાદો સચવાયેલી રહેતી. આજે ડિજિટલ થઈ ગયા અહીં, જેટલું સ્પીડથી આવે એટલું સ્પીડ ડિલીટ થઈ જાય છે વોટ્સએપના માધ્યમથી. તો મને એવો વિચાર આવ્યો કે હું એક સરસ મજાની યાદી રહી અને આપણે સંસ્કૃતિ પર હું કામકાજ કરું તો મારા મેરેજની અંદર જે જૂના જમાનાની કંકોત્રી છે એ બનાવું અને વર્લ્ડ રેકોર્ડ નોંધાવું. તો આ બધાને કંકોત્રી કેવી લાગી એ બધા મને કમેન્ટ સેક્શનમાં કહેજો. બીજું, હું આ બધાને આખી કંકોત્રી બતાવું છું વિડીયોની અંદર.